બનાસકાંઠા જિલ્લાના અમીરગઢની સરકારી વિનયન કૉલેજમાં એનએસએસ દિવસની ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓ માટે અભિમુખતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને એનએસએસ વિશે યોગ્ય માહિતી અને માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વિસનગરની એમએન કોલેજના હિન્દી વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર નિયાઝ પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને એનએસએસના ઉદ્દેશ્યો અને પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. ડોક્ટર પઠાણે એનએસએસની કામગીરી, તેના દ્વારા વિદ્યાર્થીઓમાં વિકસતા ગુણો અને નિયમિત પ્રવૃત્તિઓ જેવી કે બ્લડ ડોનેશન, વૃક્ષારોપણ અને સ્થાનિક સમસ્યાઓના નિવારણ માટેના ઉપાયો વિશે વાત કરી હતી. તેમણે વિદ્યાર્થીઓના જીવનમાં એનએસએસનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમમાં ચાળીસ ભાઈઓ અને ઓગણચાલીસ બહેનો મળીને કુલ ઓગણએંસી વિદ્યાર્થીઓ અને સ્વયંસેવકો તેમજ કોલેજના અધ્યાપકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ અંગ્રેજી વિભાગના અધ્યક્ષ જયકુમાર બુદ્ધદેવે કરી હતી. તો કાર્યક્રમના અંતે સામૂહિક રીતે એનએસએસનું ધ્યેય ગીત ગાઈને કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન કોલેજના એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ પ્રજાપતિ દ્વારા સંસ્થાના વડા ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
Bureau report, Khabar Gujarat live.